હેલો સ્ટુડન્ટ્સ, બીકોમ એકાઉન્ટન્સીમાં આપણે રાશના હિસાબોનો એક દાખલો શીખીશું. આ જે દાખલો છે એ ગુજરાત યુનિવર્સિટી એફવાય એપ્રિલ બે હજાર અઢાર યુનિવર્સિટી પરીક્ષામાં પૂછાયેલો છે. તો જો સૌપ્રથમ સ્ક્રીન ઉપર રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈએ. સિદ્ધા અને રેડ્ડી કર્ણાટકા લિમિટેડના બે લાખ ઇક્વિટી શેર દરેક રૂપિયા દસનો એક એવા રૂપિયા ચાલીસના પ્રીમિયમથી બહાર પાડવા માટે બાહેંધરી આપવા સંયુક્ત સાહસમાં જોડાયા. આ અંગે તેમણે સંયુક્ત બેંક ખાતું ખોલાવી રૂપિયા ચોવીસ લાખ તેમના નફા નુકસાનના પ્રમાણ બે જેમ એક મુજબ ભર્યા. બરાબર? તો અહીંયા બે ભાગીદારો સિદ્ધા અને રેડ્ડી બંને સંયુક્ત સાહસમાં કામ કરવા માટે જોડાય છે. શાના માટે? તો કર્ણાટકા લિમિટેડ જે ઇક્વિટી શેર બહાર પાડે છે એની બાહેંધરી આપવા માટે તેઓ કામ કરવા માટે જોડાય છે. ચોવીસ લાખ રૂપિયા તેઓ એમના નફા નુકસાનના પ્રમાણ બે જેમ એક મુજબ લાવે છે અને બેંક ખાતામાં ભરે છે. કાનૂની ખર્ચા એક લાખ વીસ હજાર અને ઓફિસનું ભાડું એંસી હજાર સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવ્યા. રેડ્ડીએ પચીસ હજાર રૂપિયા પ્રિન્ટિંગ અને સ્ટેશનરીના ચૂકવ્યા. કુલ એક લાખ સાહીઠ હજાર શેરની અરજીઓ જાહેર જનતા પાસે મળી. કંપનીએ કેટલા શેર બહાર પાડેલા છે? બે લાખ. બે લાખમાંથી ફક્ત એક લાખ સાહીઠ હજાર શેરની અરજી જ જાહેર જનતા પાસેથી મળે, એટલે બાકીના શેર, બાકી એટલે કેટલા? બે લાખમાંથી એક લાખ સાહીઠ હજાર બાદ કરો એટલે બાકીના ચાલીસ હજાર શેર તેઓએ સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવીને ખરીદ્યા. કંપની પાસેથી બાહેંધરી કમિશન પેટે બે લાખ રૂપિયા રોકડા અને પાંચ હજાર શેર મળ્યા. કુલ શેરમાંથી પચીસ હજાર શેર દરેક રૂપિયા સાહીઠની કિંમતે બજારમાં વેચ્યા અને બાકીના શેર સીધાએ દરેક રૂપિયા પિસ્તાલીસની કિંમતે ખરીદ્યા. ઉપરની વિગતો પરથી રાસ ખાતું, સંયુક્ત બેંક ખાતું અને ભાગીદારોના મૂડી ખાતા બનાવતો. આટલો પ્રશ્ન છે, બરાબર? તો અહીંયા સિદ્ધા અને રેડ્ડી જે બે જણા સંયુક્ત સાહસમાં જોડાય છે તો એના માટે આપણે રાસ ખાતું તૈયાર કરવાનું છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર સૌપ્રથમ રાસ ખાતું અને ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું, બરાબર? અને એ સિવાય આ પ્રશ્નમાં બંને જણાના ખાતા પણ બનાવવા ગયા છે, સહભાગીદારોના ખાતા, વ્યક્તિગત ખાતા. તો એ જુઓ અહીંયા આ રહ્યા ભાગીદારોના મૂડી ખાતા, સિદ્ધા અને રેડ્ડી, બરાબર? તો આ રીતે જવાબના ભાગરૂપે આપણે આટલા ખાતાઓ તૈયાર કરવાના છે. વારાફરતી બધી એન્ટ્રીઓ આપતા જઈએ. તો સૌપ્રથમ એઓ બેંક ખાતું ખોલાવીને બેંકમાં ચોવીસ લાખ રૂપિયા ભરે. કયા પ્રમાણમાં? બે જેમ એક. તો બે જેમ એક એટલે સીધા બે ભાગ ભરે અને રેડ્ડી એક ભાગ ભરે. તો ચોવીસ લાખને બે જેમ એક પ્રમાણે વહેંચો એટલે કેટલા થાય? સોળ લાખ અને આઠ લાખ રૂપિયા, બરાબર? સીધા સોળ લાખ લાવે અને રેડ્ડી આઠ લાખ લાવે, એટલે સંયુક્ત બેંક ખાતામાં સોળ લાખ રૂપિયા આપણે લખીશું સીધા ખાતે અને આઠ લાખ રૂપિયા લખીશું રેડ્ડી ખાતે.
બરાબર. તો આ રીતે સિદ્ધા અને રેડ્ડી સંયુક્ત બેંક ખાતામાં નાણાં ભરે છે. હવે આ નાણાં એમના વ્યક્તિગત ખાતામાં જમા થશે, એટલે મૂડી ખાતામાં લખીશું સંયુક્ત બેંક ખાતે, સિદ્ધામાં લખીશું સોળ લાખ રૂપિયા અને રેડ્ડીમાં લખીશું આઠ લાખ રૂપિયા. બરાબર. ચાલો, ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્નમાં. કાનૂની ખર્ચા એક લાખ વીસ હજાર અને ઓફિસ ભાડું એંસી હજાર સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવ્યા. એટલે સંયુક્ત બેંક ખાતામાંથી ખર્ચા કરો એટલે રાસ ખાતામાં ઉધાર બાજુ સૌપ્રથમ એન્ટ્રી પડે, સંયુક્ત બેંક ખાતે ખર્ચા. કયા કયા ખર્ચા ચૂકવ્યા છે? તો કાનૂની ખર્ચા એક લાખ વીસ હજાર રૂપિયા અને ઓફિસ ભાડું એંસી હજાર રૂપિયા. બરાબર. આ રીતે કરીએ તો બે લાખ રૂપિયા જે છે સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાયા છે, એટલે સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ બે લાખ લખીશું, વિગતમાં લખી દઈશું રાસ ખાતે ખર્ચા. ચાલો, ત્યારબાદ રેડ્ડીએ પચીસ હજાર રૂપિયા પ્રિન્ટિંગ અને સ્ટેશનરીના ચૂકવ્યા, એટલે રેડ્ડીએ વ્યક્તિગત ચૂકવ્યા છે એટલે રેડ્ડી ખાતે લખાશે, રેડ્ડી ખાતે પ્રિન્ટિંગ ખર્ચ પચીસ હજાર રૂપિયા. બરાબર. અને રેડ્ડીએ ચૂકવ્યા છે એટલે રેડ્ડીના વ્યક્તિગત ખાતે લખીશું, તો રેડ્ડીના ખાતામાં જમા બાજુ લખીશું પચીસ હજાર રૂપિયા સંયુક્ત બેંક ખાતે ખર્ચા. ત્યારબાદ પ્રશ્નમાં જે સૂચના આપી છે કે એક લાખ સાહીઠ હજાર શેરની અરજીઓ જાહેર જનતા પાસેથી મળી અને બાકીના શેર તેઓએ સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવી ખરીદ્યા. હવે પ્રશ્નમાં જે સૂચના આપી હતી કે કંપનીએ કેટલા શેર બહાર પાડ્યા? બે લાખ ઇક્વિટી શેર બહાર પાડ્યા કંપનીએ. બરાબર. જાહેર જનતા પાસેથી ફક્ત એક લાખ સાહીઠ હજાર શેરની જ અરજીઓ મળી, ઇક્વિટી શેરની અરજી મળી, બરાબર, જનતા પાસેથી. એનો અર્થ એ શું થયો કે બાકીના શેર કોણે ખરીદવા પડ્યા? સિદ્ધા અને રેડ્ડીએ ખરીદવા પડ્યા છે, કારણ કે એમણે બાંયધરી આપી છે. તો ચાલીસ હજાર શેર જે છે સિદ્ધા અને રેડ્ડી ખરીદશે, બરાબર, કારણ કે એમણે બાંયધરી આપી હતી. તો ચાલીસ હજાર શેર સિદ્ધા અને રેડ્ડી એમના સંયુક્ત બેંક ખાતામાંથી ખરીદશે. તો ચાલીસ હજાર શેર એ લોકો ખરીદે એટલે રાસ ખાતામાં ઉધાર બાજુ એની એન્ટ્રી પડશે. તો રાસ ખાતામાં ઉધાર બાજુ લખીશું સંયુક્ત બેંક ખાતે શેર ખરીદ્યા. કેટલા શેર ખરીદ્યા? ચાલીસ હજાર શેર. અને એક શેર કેટલા રૂપિયાના ભાવે ખરીદ્યો હશે? તો પ્રશ્નમાં સૂચના આપી છે, કંપનીએ દસ રૂપિયાનો શેર છે ચાલીસના પ્રીમિયમથી બહાર પાડે, એટલે દસ રૂપિયા મૂળ કિંમત અને ચાલીસ રૂપિયા પ્રીમિયમ, એટલે પચાસ હજાર રૂપિયાના ભાવે કંપનીએ આ શેર વેચ્યા હશે અને સિદ્ધા અને રેડ્ડીએ ખરીદ્યા હશે, બરાબર. તો ચાલીસ હજાર શેરના પચાસ રૂપિયા પ્રમાણે કરીએ તો વીસ લાખ રૂપિયા થાય છે, જે સંયુક્ત બેંક ખાતામાંથી ચૂકવાયા હશે. એટલે સંયુક્ત બેંક ખાતામાં જમા બાજુ લખીશું વીસ લાખ રૂપિયા, વિગતમાં લખીશું રાસ ખાતે શેર ખરીદ્યા વીસ લાખ, બરાબર. ચાલો, ત્યારબાદ આગળ પ્રશ્નમાં જે બીજી સૂચના આપી છે કે કંપની પાસેથી બાહેંધરી કમિશન પેટે બે લાખ રૂપિયા રોકડા મળે. રોકડા મળે એટલે રાસ ખાતે જમા થશે, તો રાસ ખાતામાં જમા બાજુ લખીશું બે લાખ રૂપિયા બાહેધરી કમિશન, બરાબર. આ નાણાં મળ્યા એટલે કે સંયુક્ત બેંક ખાતે એની અસર આપીશું. તો સંયુક્ત બેંક ખાતામાં એની અસર આપવી પડશે. તો સંયુક્ત બેંક ખાતામાં બે લાખ રૂપિયા લખીશું અને વિગતમાં લખીશું રાસ ખાતે બાહેધરી કમિશન મળ્યું. ચાલો, ત્યારબાદ પાંચ હજાર શેર મળ્યા. હવે કંપની પાસેથી જે શેર મળ્યા કમિશનમાં એની કોઈ એન્ટ્રી અહીંયા કરવાની રહેતી નથી, પણ શેરનું જે વેચાણ થશે એની એન્ટ્રી કરવાની રહેશે. હવે પ્રશ્નમાં જે સૂચના આપી છે કે કુલ શેરમાંથી પચીસ હજાર શેર સાહીઠની કિંમતે બજારમાં વેચ્યા, એટલે કે સિદ્ધા અને રેડ્ડીએ પચીસ હજાર શેર વેચ્યા સાહીઠ રૂપિયાની કિંમતે. શેર વેચ્યો એટલે રાસ ખાતામાં જમા બાજુ એની અસર થશે સંયુક્ત બેંક ખાતે શેરનું વેચાણ. કેટલા શેર વેચ્યા? પચીસ હજાર શેર અને સાહીઠ રૂપિયાની કિંમતે. તો પચીસ હજાર શેર ગુણ્યા સાહીઠ રૂપિયા, આમ કરીશું તો પંદર લાખ રૂપિયા મળે છે. તો પંદર લાખ રૂપિયાના શેર વેચાયા એટલે સંયુક્ત બેંક ખાતામાં એની અસર ઉધાર બાજુ આવશે, કારણ કે નાણાં આવે, બરાબર. રાસ ખાતે શેરનું વેચાણ. બાકીના શેર સિદ્ધાએ દરેક રૂપિયા પિસ્તાલીસની કિંમતે ખરીદ્યા. હવે બાકીના એટલે કેટલા? તો હવે બાકીના શેર એટલે કેટલા? તો જુઓ, એમણે કેટલા શેર ખરીદ્યા હતા? ચાલીસ હજાર શેર, બરાબર. સિદ્ધા અને રેડ્ડીએ કંપનીમાંથી ચાલીસ હજાર શેર ખરીદેલા બાહેંધરી પેટે, કારણ કે એમણે બાહેંધરી આપી હતી.
બીજું, એમને કંપની પાસેથી પાંચ હજાર શેર મળેલા મળેલા એટલે આમ કરીએ તો એમની પાસે કુલ શેર કેટલા હશે? પિસ્તાલીસ હજાર શેર હશે સિદ્ધા અને રેડ્ડી પાસે, બરાબર? પિસ્તાલીસ હજાર શેરમાંથી એમણે શેર કેટલા વેચ્યા? પચીસ હજાર શેર તો વેચી દીધા, તો માઇનસ પચીસ હજાર શેર વેચ્યા, તો બાકી કેટલા રહ્યા? પિસ્તાલીસ હજારમાંથી પચીસ હજાર વેચ્યા તો બાકી રહ્યા વીસ હજાર શેર બાકી વધ્યા, બરાબર? આ કોણે ખરીદ્યા? સિદ્ધાએ ખરીદ્યા, બરાબર? તો સિદ્ધાએ વીસ હજાર શેર ખરીદ્યા છે. તો આ વીસ હજાર શેર જે સિદ્ધાએ ખરીદ્યા એ રાસ ખાતામાં સૌપ્રથમ તો જમા બાજુ એન્ટ્રી કરીશું. સિદ્ધા ખાતે શેર લઈ લીધા. કેટલા શેર લીધા? વીસ હજાર શેર. તો વીસ હજાર શેર અને કેટલા રૂપિયાના ભાવે લીધા છે? તો પ્રશ્નમાં સૂચના આપી છે પિસ્તાલીસ રૂપિયાના ભાવે. તો વીસ હજાર શેરના પિસ્તાલીસ રૂપિયા પ્રમાણે કરીએ તો નવ લાખ રૂપિયામાં સિદ્ધાએ આ શેર લીધા છે. એટલે આની બીજી અસર સિદ્ધાના ખાતામાં ઉધાર બાજુ આપવી પડશે. તો સિદ્ધાના ખાતામાં ઉધાર બાજુ લખીશું નવ લાખ રૂપિયા અને વિગતમાં લખીશું રાસ ખાતે શેર લીધા અથવા ખરીદ્યા, બરાબર? ચાલો, તો બધી અસરો આપણે આપી દીધી છે. હવે એકાઉન્ટ ક્લોઝ કરવાનો ટાઈમ છે, તો સૌપ્રથમ રાસ ખાતું બંધ કરીએ. તો રાસ ખાતામાં જમા બાજુનો સરવાળો છવ્વીસ લાખ રૂપિયા થાય છે. આ છવ્વીસ લાખ રૂપિયા આપણે ઉધાર બાજુ લખી દઈએ અને એમાંથી ઉધાર બાજુની રકમ બાદ કરીએ તો તફાવતની રકમ નીકળે છે ત્રણ લાખ પચોતેર હજાર રૂપિયા, જે રાસ ખાતાનો નફો હશે, બરાબર? હવે આ નફો જે છે બે જણા વચ્ચે વહેંચાશે, સિદ્ધા અને રેડ્ડી, એમના નફા નુકસાનના પ્રમાણમાં. તો પ્રશ્નમાં જુઓ, એમનું નફા નુકસાનનું પ્રમાણ શું આપ્યું છે? બે જેમ એક. બે જેમ એક એટલે સિદ્ધાને બે ભાગ મળે બે તૃતીયાંશ અને રેડ્ડીને એક ભાગ મળે એક તૃતીયાંશ. તો બે જેમ એક પ્રમાણે વહેંચો આ રકમ તો સિદ્ધાને મળે બે લાખ પચાસ હજાર રૂપિયા અને રેડ્ડીને મળશે એક લાખ પચીસ હજાર રૂપિયા, બરાબર? તો નફાની વહેંચણી થઈ ગઈ. હવે આ જે નફો છે એમના મૂડી ખાતામાં જમા બાજુ અસર આપીશું. તો મૂડી ખાતામાં જમા બાજુ લખીશું રાસ ખાતે નફો. બંને ભાગીદારોમાંથી સિદ્ધાને બે લાખ પચાસ હજાર રૂપિયા આપો અને રેડ્ડીને એક લાખ પચીસ હજાર રૂપિયા.
ચાલો, ત્યારબાદ ભાગીદારોના ખાતા પણ બંધ કરીએ. તો ભાગીદારોના ખાતા બંધ કરીએ તો સિદ્ધાના ખાતાનો જમા બાજુનો સરવાળો અઢાર લાખ પચાસ હજાર થાય છે અને રેડ્ડીના ખાતાનો સરવાળો નવ લાખ પચાસ હજાર રૂપિયા થાય છે. આ જ સરવાળો ઉધાર બાજુમાં પણ લખી દઈશું. સિદ્ધામાં અઢાર લાખ પચાસ હજાર રૂપિયા અને રેડ્ડીમાં નવ લાખ પચાસ હજાર રૂપિયા. ચાલો, એટલે તફાવત કાઢીએ તો સિદ્ધાને હવે હિસાબની પતાવટ પેટે નવ લાખ પચાસ હજાર રૂપિયા ચૂકવવાના થશે, જ્યારે રેડ્ડીને પણ નવ લાખ પચાસ હજાર રૂપિયા ચૂકવવાના થશે. બરાબર? એટલે અહીંયા લખીશું સંયુક્ત બેંક ખાતે ચૂકવણી. બરાબર? હિસાબની પતાવટ પેટે બંને જણાને આટલા રૂપિયા ચૂકવાશે, એટલે એની બીજી અસર બેંક ખાતામાં આપવી પડશે. તો બેંક ખાતામાં એની અસર આપીએ. જમા બાજુ સિદ્ધા ખાતે ચૂકવણી નવ લાખ પચાસ હજાર રૂપિયા અને રેડ્ડી ખાતે ચૂકવણી નવ લાખ પચાસ હજાર રૂપિયા. બરાબર? બંને જણાને નવ લાખ પચાસ હજાર રૂપિયા હિસાબની પતાવટ પેટે ચૂકવાશે. ત્યારબાદ સંયુક્ત બેંક ખાતું બંધ કરીએ તો એને બંને બાજુનો સરવાળો એકતાલીસ લાખ રૂપિયા થાય છે, જમા અને ઉધાર બંને તરફનો. બરાબર? તો આ રીતે આપણો પ્રશ્ન અહીંયા પૂરો થાય છે.